Vadilal ગ્રુપના વિભાજનની નેશનલ કંપનીને લો ટ્રિબ્યુનલની મંજૂરી મળી ગઈ છે. ચોત્રીસો કરોડની વેલ્યુ ધરાવતા Vadilal ગ્રુપને મંજૂરી મળી. ફેમિલી કંપની લોના સિદ્ધાંતને લાગુ પાડતા એનસીએલટીએ હુકમ કર્યો. ઘણા સમયથી વિભાજનનો આંતરિક વિવાદ ચાલી રહ્યો હતો. ગેરકાયદે પૈસા ઉપાડ્યાનો વાડીલાલના વિરેન્દ્ર ગાંધીનો આરોપ હતો. પરિવારના સભ્યોએ કંપનીમાંથી પૈસા ઉપાડ્યાનો આરોપ હતો. લોનના નામે ગ્રુપના નાણાં અંગત ફાયદા માટે ઉપયોગ કર્યાનો આરોપ હતો. એનસીએલટીએ અઢાર મુદ્દાના ચુકાદામાં વિભાજનની મંજૂરી આપી દીધી. અરજદાર અને પ્રતિવાદી પ્રત્યેકને પૈસા જમા કરાવવા પણ ટ્રિબ્યુનલ કોર્ટે હુકમ કર્યો છે. દસ લાખ વડાપ્રધાન રાહત ફંડમાં જમા કરાવવા પણ હુકમ કર્યો. ટ્રિબ્યુનલ કોર્ટનો હુકમ અરજદાર અને પ્રતિવાદી અરજી કરી કોર્ટને હેરાન કર્યું હોવાનું પણ નોંધ્યું.
ચાર પેઢીઓ આ બિઝનેસમાં લાગેલી હતી. વિવાદ એ રીતનો હતો કે જે સૌથી એલ્ડેસ્ટ બ્રધર હતા ત્રણ ભાઈઓની વચ્ચે, એ એલ્ડેસ્ટ બ્રધરના ફેમિલીને મેનેજમેન્ટમાંથી બહાર કરી દેવામાં આવેલા. એ મેનેજમેન્ટમાં ફરીથી કંપનીની મેનેજમેન્ટમાં આવવા માટેની પિટિશન કરેલી એનસીએલટીમાં. વિરેન્દ્ર ગાંધીના ફેમિલીને રીઇન્સ્ટેટ કરવામાં આવ્યું છે with equal pay, equal rank અને ઇક્વલ પોઝિશન. અને ઇવેન્ચ્યુઅલી આ નાઇન્ટી થ્રીમાં પણ ટોટલ ચાર ભાઈઓ હતા, એમાંથી એક ભાઈ છૂટા પડેલા અને એમને સાઉથની ટેરેટરીઝ આપવામાં આવેલી. એ રીતે આ વખતે પણ એક માંગણી કરવામાં આવી કે ત્રણ ભાઈઓ વચ્ચે છે તો ભાઈઓની વચ્ચે ટેરેટરીઝ ડિવાઈડ થઈ શકે કે બિઝનેસ ડિવાઈડ થઈ શકે, એ બિઝનેસ ડિવાઈડ થઈ શકે એવો પણ ઓર્ડર કરવામાં આવેલો છે.